રાપર તાલુકાના બાલાસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુડા નજીક પિલર નંબર 1016 પાસેથી પાકિસ્તાની પ્રેમી યુગલને બીએસએફે પકડી પાડ્યું હતું. પ્રાથમિક પૂછતાછ બાદ બાલાસર પોલીસ સ્ટેશનને આ યુગલને સોંપવાની તજવીજ હાથ ધરી. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના બાલાસર પોલીસ સ્ટેશન વિસ્તારના કુડા નજીક પિલર નંબર 1016 પાસેથી પાકિસ્તાની પ્રેમી યુગલને બીએસએફે પકડી પાડવામાં આવ્યું હતું, જેમાં પોપટ નથુ ઉંમર વર્ષ 24 છે અને ગૌરી ઉર્ફે ગુલાબ મુંગરીયો ઉંમર વર્ષ 20 છે. બંને પાકિસ્તાનના સિંધના મીઠી પ્રાંતના રહેવાસી છે. બીએસએફે પકડી પાડવામાં આવ્યા બાદ બંનેની પ્રાથમિક પૂછતાછ બાદ બાલાસર પોલીસ સ્ટેશને સુપ્રત કરવામાં આવશે, જે અંગેની ફરિયાદ નોંધાવવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. દોઢ માસ અગાઉ ખડીરના રતનપરમાં પણ આ જ રીતે પાકિસ્તાનથી ભાગી આવેલ તોતો મીના પણ પકડાયા હતા, જે અંગેની તપાસ ચાલી હતી અને બંને પુખ્ત હોવાનો રિપોર્ટ આવ્યો હતો. આ યુગલ ફરી એક વખત પકડાયું છે અને બાલાસર પોલીસ સ્ટેશનને સુપ્રત કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.